ઓક્ટોબર મહિના દરમિયાન હવામાન વિભાગની આગાહી. આગામી 16 સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સક્રિય રહેશે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડશે. આ સિસ્ટમની અસર દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગાંધીનગર, અમદાવાદમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. રાજ્યના ઉત્તર ગુજરાત અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતા. નવરાત્રીના છઠ્ઠા નોરતેથી દશેરા વચ્ચે હળવા ઝાપટા પડી શકે. 14થી 17 સપ્ટેમ્બર સુધીમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે તેવી આગાહી કરવામાં આવી.
વરસાદમાં હમણાં ભારે પવન વચ્ચે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ સમુદ્રમાં લગભગ ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેતા ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરની એક મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જે તારીખ 4થી 8માં ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા ધરાવે તેમ છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. સુરતમાં ભાગોમાં જ્યાં વરસાદ ઓછો છે ત્યાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ વરસાદ સૌરાષ્ટ્રના ઘણા ભાગોને ધમરોળશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આ ઉપરાંત લગભગ સૌરાષ્ટ્રના ભાગો, ગીર સોમનાથના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, થાન, હળવદ, ધાંગધ્રા આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદમાં હમણાં ભારે પવન વચ્ચે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ સમુદ્રમાં લગભગ ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેતા ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરની એક મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જે તારીખ 4થી 8માં ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા ધરાવે તેમ છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. સુરતમાં ભાગોમાં જ્યાં વરસાદ ઓછો છે ત્યાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ વરસાદ સૌરાષ્ટ્રના ઘણા ભાગોને ધમરોળશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આ ઉપરાંત લગભગ સૌરાષ્ટ્રના ભાગો, ગીર સોમનાથના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, થાન, હળવદ, ધાંગધ્રા આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.